તો પોરબંદરની વાત કરીએ તો પોરબંદરના અનુસૂચિત જાતિની કુમાર છાત્રાલયમાં 2000 કરતા પણ વધુ સાયકલો 3 મહિનાથી ધૂળ ખાઈ રહી છે. હાલ આ બાબતે કુમાર છાત્રાલયના ચોકીદારને પૂછતા તે પણ આમાં સંડોવાયેલા હોય તેવા જવાબ મળ્યા. તો અધિકારીઓ પણ ઢાંક પીછોડા કરી બાબતે અજાણ હોય તેવી વાત કરી, પણ મીડિયા ટીમ આ બાબતે કોઈ પીછેહટ ન કરી અને અધિકારીઓ પર સવાલોનો વરસાદ કરવામાં આવ્યો. પણ અધિકારીઓના ખિસ્સા ગરમ થયા હોય તે પ્રમાણેના જવાબો મળી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ અને સામાજિક કાર્યકરો પણ આ બાબતે અનેક પ્રયાસો કર્યા, જ્યાં સાયકલોની ડિમાન્ડોની વાત કરવામાં આવી પણ ક્વોલિટી ટેગ નથી તેવી વાત કરી, ત્યારે વાતને નકારવામાં આવી. હાલ તો આ સાયકલો ધૂળ ખાઈ રહી છે અને જ્યાં કાર ચડી રહ્યા છે અને આમ છતાં અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે તાજેતરમાં અતિ ભારે વરસાદના કારણે સાયકલો ભીની થઈ ગઈ અને લગભગ સાયકલો ઉપર કાટ જોવા મળી રહ્યો છે. ત્યારે પોરબંદરમાં વિદ્યાર્થીઓની સાયકલો જે છે તેને કાટ લાગી ગયો છે કે જ્યાં 2000થી વધારે સાયકલો 3 મહિનાથી જે સમય થયો છતાં પણ જેમની તેમ સ્થિતિ છે, જ્યાં નેતાઓ અને અધિકારીઓની મસમોટી બેદરકારી સામે આવી છે. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા અશ્વિન ઠકરાર જોડાઈ ગયા છે. જી અશ્વિન, વાત કરવામાં આવે પોરબંદરમાં અનુસૂચિત જાતિની કુમાર છાત્રાલયમાં 2000 કરતા વધુ સાયકલો જે છે 3 મહિનાથી ધૂળ ખાઈ રહી છે, ત્યારે શું છે વધુ માહિતી?
હા, ચોક્કસ. એટલે તો કે હાલ જે તપાસ કરતા જે પોરબંદરની કુમાર છાત્રાલય છે ત્યાં વિદ્યાર્થીનીઓને આપવા માટેની જે 2000 જેટલી સાયકલો છે તે સાયકલો જે તેના સંકુલમાં પડી હતી અને આપણી ટીમ દ્વારા જે ત્યાં તપાસ કરતા આ જે સાયકલો છે તે નજરે તળે કરી હતી. જે સાયકલો પડી છે તેને 6 થી 8 મહિનાથી વધારે જેટલો સમય થઈ ગયો છે અને હાલ તો જે વરસાદની સિઝન છે તે વરસાદના કારણે આ સાયકલો છે તે કાટ ખાઈ ગઈ, પરંતુ હજુ સુધી કે સાયકલ કોને આપવાની છે, કેને આપવાની છે અને ક્યારે આપવાની છે અને કઈ સ્કીમમાં આપવાની છે તે અધિકારીઓને પણ ખબર નથી અને તે ઢાંકપીછોડા કરી રહ્યા છે. જી.
જી અશ્વિન, વધુ વાત કરવામાં આવે કે આમાં જે પ્રમાણે કહેવામાં આવ્યું છે કે ચોકીદારને પૂછતા તે પણ આમાં સંડોવાયેલા હોય તેવું જે જણાવવા મળ્યું છે, ત્યારે શું છે એ વિશે માહિતી?
હા, ચોક્કસ છે કે આપણી ટીમે છે ત્યાં રૂબરૂ તપાસ કરતા ચોકીદારની એ સામાન્ય રીતે મીડિયા કર્મી તરીકે પૂછપરછ કરતા તે ચોકીદાર પણ તે અધિકારીઓની સાથે સંડોવાયેલો હોય અને તેઓએ પણ ઉલટ સુલટ જવાબ આપ્યો હતો અને ત્યારબાદ છે તેમે અધિકારીઓને મળતા તેઓએ પણ ગોળ જવાબ આપ્યો હતો.
જી, વધુ વાત કરવામાં આવે કે જે જવાબદાર અધિકારીઓ શું કહી રહ્યા છે?
હા, ચોક્કસ જણાવી દઉં કે તેઓએ એવો જવાબ આપેલો હતો કે હાલ તો આ સાયકલ અમારી પાસે આવેલ છે, અત્યારે કઈ સ્કીમમાં આવી છે તો અમને કોઈ હાલ તો ઉપરથી કોઈ સૂચના મળેલ નથી, તેવો જવાબ આપી અને વાતને ટાળી હતી.
જી અશ્વિન, સમગ્ર માહિતી બદલ આભાર. તો 2000થી વધુ સાયકલો 3 મહિનાથી જેમની તેમ સ્થિતિમાં જોવા મળી જાય. પોરબંદરમાં વિદ્યાર્થીઓની સાયકલને કાટ લાગી ગયો છે, ત્યારે 2000થી વધુ સાયકલો 3 મહિનાની જેમની તેમની સ્થિતિ છે કે જ્યાં નેતાઓ અને અધિકારીઓની મસમોટી બેદરકારી જે સામે આવી છે, ત્યારે લાભાર્થીઓ સુધી સાયકલો પહોંચે તે પહેલા જે કહી શકાય સાયકલો હાલ તો કાટ ખાઈ રહી છે.
કચેરી છે, હેડ ઓફિસ અમારી ગાંધીનગરથી, ત્યાંથી અમને સૂચના મળશે અને ગ્રીમકો તરફથી જ્યારે તેમના કોઈ પણ કર્મચારી કે તેમનો સ્ટાફ આવશે, એ અમને ફાળવશે સાયકલ, ત્યારે અમે એને લેશું સાયકલ. એ તો કંઈ એના બાબતમાં તો કંઈ ચોક્કસ કહી ન શકાય કે કેટલો સમય લાગશે. જ્યારે અમને ફાળવશે એટલે અમારા તરફથી તાત્કાલિક એને વિતરણ કરવામાં આવશે. આ બાબતે અમને કોઈ ખ્યાલ જ નથી, કારણ કે અમારી કચેરીને હજી સુધી કોઈ પણ સાયકલ સોંપવામાં આવેલી નથી. તો અમને અમારી જે કચેરી છે, હેડ ઓફિસ અમારી ગાંધીનગરથી, ત્યાંથી અમને સૂચના મળશે અને ગ્રીમકો તરફથી જ્યારે તેમના કોઈ પણ કર્મચારી કે તેમનો સ્ટાફ આવશે, એ અમને ફાળવશે સાયકલ, ત્યારે અમે એને લેશું સાયકલ. એ તો કંઈ એના બાબતમાં તો કંઈ ચોક્કસ કહી ન શકાય કે કેટલો સમય લાગશે. જ્યારે અમને ફાળવશે એટલે અમારા તરફથી તાત્કાલિક એને વિતરણ કરવામાં આવશે. આ બાબતે અમને કોઈ ખ્યાલ જ નથી, કારણ કે અમારી કચેરીને હજી સુધી કોઈ પણ સાયકલ સોંપવામાં આવેલી નથી.